હેલો ગાઈસ, હું છું આપણો પ્રિય દોસ્ત KAMLESH SUMESRA, Wankaner Sajjanpar ગામથી. તમે જોઈ શકો છો લાઈવ નજારો. સજ્જનપર ગામથી અમે જઈ રહ્યા છીએ વાંકાનેર. તો તમે જોઈ શકો છો કે અમે અત્યારે બાઇક ઉપર છે. હું, આદિત્ય અને મારો સાળો પ્રકાશ ગાડી ચલાવી રહ્યો છે. તમને હું ગામડા ગામની મોજ દેખાડી રહ્યો છું. સજ્જનપરથી અમે વાંકાનેર જઈ રહ્યા છીએ, તો રસ્તામાં ખૂબ જ સરસ મજાના લોકેશનો આવે છે, જે તમને હું લાઈવ દેખાડી રહ્યો છું. Welcome all. તમે જોઈ રહ્યા છો, વાડીઓ છે અને જેવું તમને હું દેખાડી રહ્યો છું કે આ બધા ગામડાના ખેતરો છે. જો કે અત્યારે ઉનાળો છે, તો અત્યારે કઈ વાવેતર હોતું નથી. તમે જોઈ શકો છો, અત્યારે ખેડી મૂકી દેવામાં આવે છે. તો આ તમે જોઈ રહ્યા છો કે સજ્જનપરથી વાંકાનેર જવાનો રસ્તો છે, સિંગલ પટ્ટી રોડ છે, તમે જોઈ શકો છો. અને આગળ પણ હું તમને દેખાડીશ કે શું શું રસ્તામાં જોવા મળે છે. ખૂબ જ સરસ મજાનો અહીંયાનો નજારો હોય છે, તો વિડીયોમાં બન્યા રહેજો. જેવું કે તમે જોઈ રહ્યા છો, નાના જડેશ્વર મંદિર આવી ચૂક્યું છે. સજ્જનપરથી આપણે વાંકાનેર જતા હોય તો જડેશ્વર મહાદેવ મંદિર આવે છે, તમે જોઈ શકો છો, જેને નાના જડેશ્વર કહેવામાં આવે છે. અહીંયાનું આ લોકેશન છે, તમે જોઈ શકો છો. ગામડા ગામની મોજ છે ભાઈ. ખૂબ જ સરસ મજાનું અહીંયાનું વાતાવરણ છે, તમે જોઈ રહ્યા છો. સવારના અત્યારે તમે જોઈ રહ્યા છો કે સાડા દસ જેવું થયું છે. આ તમે જોઈ રહ્યા છો, સામે દેખાઈ રહ્યું છે જડેશ્વર મહાદેવ મંદિર છે, જે અહીંયાની શાન છે. અહીંયા શ્રાવણ મહિનાના બીજા સોમવારથી અહીંયા મેળો ભરાય છે. અને આ તમે જોઈ રહ્યા છો, ખૂબ જ સરસ મજાનું અહીંયાનું લોકેશન છે. આ અમારા ગામડા ગામની મોજ છે ભાઈ. ગામડાની વાત કરો એટલે તમે કઈ ઘટે નહીં વાલા, મજા જ આવી જાય ભાઈ. ફૂલ મોજ મસ્તી થાય. અને અહીંયાનું અમારું લોકેશન છે, તમે જોઈ રહ્યા છો. તમે જોઈ રહ્યા છો, જડેશ્વર મહાદેવ મંદિર છે. અને આ તમે જોઈ રહ્યા છો, સ્કૂલ છે એટલે હોસ્ટેલ છે, હોસ્ટેલ બનાવવામાં આવી છે. ખૂબ જ સરસ મજાનો નજારો છે અહીંયાનો. તમે જોઈ રહ્યા છો, ઘેટા બકરા અહીંયા બધા ચરાઈ રહ્યા છે. અને આ રસ્તો તમે જોઈ રહ્યા છો કે આપણે વાંકાનેર જવાનું છે, બરાબર. અહીંયા તમે જોઈ શકો છો કે મેળો ભરાય છે. આજે મેદાન દેખાય તમને. અહીંયા શ્રાવણ મહિનાના બીજા સોમવારે ફૂલ ટુ મેળો, જડેશ્વર બસ સ્ટેન્ડ તમે જોઈ શકો છો. આ મેદાનની અંદર એકદમ ફૂલ બીચ એકદમ ભરેલું હોય છે મેળાનું. બહુ ખૂબ જ સરસ મજાનો મેળો ભરાય છે અહીંયા.
જેવું કે તમે જોઈ રહ્યા છો, આપણા સજ્જનપર ગામથી બે કિલોમીટર ને હે ત્રણ કિલોમીટરના અંતરે પેટ્રોલ પંપ આવ્યું છે, એચપી પેટ્રોલ પંપ, જ્યાં પેટ્રોલ પુરાવા આવ્યા છીએ અમે અત્યારે. બરાબર. આ છે અમારા ગામડા ગામની મોજ. તમે જોઈ શકો છો કે અત્યારે પેટ્રોલ પુરાવા સજ્જનપર ગામથી ત્રણ કિલોમીટરના અંતરે એચપી પેટ્રોલ પંપ આવેલું છે, જ્યાં પેટ્રોલ પુરાવા આવવું પડે છે. અને બાજુમાં હોટલ પણ છે, તમે જોઈ શકો છો. ગરમા ગરમ તૈયાર અહીંયા જમવાનું મળી જાય છે. હોટલ બની છે નવી. જવાહર નવોદય વિદ્યાલય, કોઠારિયા, મોરબી, ગુજરાત. તમે જોઈ શકો છો. જેવું કે તમે જોઈ શકો છો કે અમે પેટ્રોલ પુરાઈને હવે જઈ રહ્યા છીએ. જે પાછળ તમે જોઈ રહ્યા છો લજાઈ ટંકારા જવા માટેનો રોડ છે અને આ તમે સીધા જોઈ રહ્યા છો એ આપણે વાંકાનેર જવા માટેનો રોડ છે. બરાબર. તમે સામે જોઈ રહ્યા છો જડેશ્વર મહાદેવનું ટેમ્પલ છે, એટલે કે મંદિર. આ રસ્તો સીધે સીધો તમે જોઈ શકો છો કે વાંકાનેર જવા માટે છે. ખૂબ જ મજા, સરસ મજાનું અહીંયાનું લોકેશન છે. અહીંયા બોર્ડ મારેલું છે કે કયું કયું કેટલા નાના જડેશ્વર કયું કેટલા કિલોમીટર છે. ગામડા ગામમાં જવા માટે એના હીરો આપેલા છે. ક્યારેક મુલાકાત લો, અહીંયાનું લોકેશન એક નંબર છે. અમારે પિક્ચર બનાવવું છે ટૂંક સમયમાં અહીંયા સજ્જનપર જડેશ્વરથી, જડેશ્વરનું અહીંયા લોકેશન ઉપરથી શોર્ટ ફિલ્મ બનાવું છે. અમે એટલા બધા મોટા તો કલાકાર નથી, પણ શોર્ટ ફિલ્મ બનાવશું. આ તમે ગેટ જોઈ રહ્યા છો જડેશ્વરનો અને તમે જોઈ શકો છો કે અહીંયા મુકાના ભજીયા ફેમસ છે, જે આપણે ખાવાના છે અને ગ્રીલ પણ બનાવવાની છે. મુકાના ભજીયા એટલે ફેમસ, બહુ જોરદાર ભજીયા બનાવે છે. તમે જોઈ રહ્યા છો અહીંયા વળાંક આવે છે, એવું લાગે છે મિની માઉન્ટ આબુમાં આપણે આવ્યા હોય એવું લાગે છે. અહીંયાનું લોકેશન જંગલ છે અહીંયા. અને સામે તમે જોઈ શકો છો કે મારું ગામ દેખાઈ રહ્યું છે, તીથવા. મારું ગામ રૂડું અને રઢિયામણું. ત્યાં પણ આપણે જાશું અને તમને દેખાડશું કે અમારું ગામ કેવું છે વાલા. તમે જોઈ શકો છો કે ગામડા ગામની મોજ છે ભાઈ. સીધે સીધો હાઈવે તમે જોઈ રહ્યા છો, સીધે સીધું વાંકાનેર દેખાય હો મારા વાલા. હા, અને તમે જોઈ શકો છો કે તીથવા ગામનું બોર્ડ આવે છે ભાઈ, પાટિયું, જે પાટિયું કે છે. અને આ તમે જોઈ શકો છો અમારા ગામ તરફ જવાનો રસ્તો છે. એવા તમે જોઈ રહ્યા છો કે વાંકાનેર દસ કિલોમીટર છે અહીંયાથી, બરાબર. એવું કે તમે જોઈ શકો છો કે વડસર આવી ગયું છે, એટલે કે આપણે જડેશ્વર પછી વડસર આવે છે. તો વડસર તમે જોઈ શકો છો કે ખૂબ જ સરસ મજાનું અહીંયાનું લોકેશન છે. પવન ચક્કીઓ મૂકેલી છે, જે પવન ચક્કી દ્વારા અત્યારે ઇલેક્ટ્રિક ઉત્પન્ન થાય છે. જે તમે નજારો જોઈ શકો છો, મોટી મોટી પવન ચક્કીઓ છે. એ ગામડા ગામની અત્યારે શાન બની ગઈ છે. તમે જોઈ રહ્યા છો આકાશ આકાશ પાન પાર્લર, અને અહીંયા પણ ગોલા સારા મળે છે. અને તમે આ જોઈ રહ્યા છો કે અહીંયા દરગાહ આવેલી છે, હજરત જબલ પીર ના વડસરનું પાટિયું તમે જોઈ રહ્યા છો. અહીંયા પણ અમારા તિથવા ગામે જવું હોય તો જઈ જઈ શકીએ છીએ આપણે, બરાબર. અને આ વડસરનું જંગલ છે, તમે જોઈ શકો છો. ખૂબ જ સરસ મજાનું લોકેશન છે ભાઈ અહીંયાનું. ઠેર ઠેર પવન ચક્કીઓ મૂકેલી છે ગામડા ગામમાં અત્યારે ટોટલી જગ્યા. અને તમે જોઈ શકો છો કે અમારા ગામ વડસર, વડસરનું તળાવ આવી ગયું છે. તમે જોઈ રહ્યા છો, ખૂબ જ સરસ મજાનો અહીંયાનો નજારો છે, જોવાલાયક એકદમ. એક ટાઈમ આયા છે ને ભાડા કરવા આવતા હતા હો મારા વાલા. હા, અને આ તળાવના પાણી પીધા છે. તમે જોઈ રહ્યા છો કે ભાઈ માઉન્ટ આબુ જેવું અહીંયાનું દ્રશ્ય છે. આ તળાવ છે વડસરનું, જે બહુ ફેમસ છે. અને આ એક પિક્ચરનું શૂટિંગ પણ ઉતરેલું છે ભાઈ. અને આ જંગલમાં તમે જોઈ શકો છો કે ભાઈ દીપડો પણ આવેલો છે આની અંદર, એટલે બહુ સાવચેતી રાખવાની છે. અહીંયા સાવધાનીનું બોર્ડ મારેલું છે. હા, આ તમે જોઈ રહ્યા છો નજારો એકદમ ફૂલ ટુ મોજ મસ્તી આવી જાય. ફેમિલી સાથે આવો એટલે મજા આવી જાય ભાઈ. મિની માઉન્ટ આબુ કહેવામાં આવે છે. અને મજા આવે છે ને? હા, મોજ. હા, ક્યાં બોલતી પબ્લિક? હા, અમારા ગામડા ગામની મોજ છે ભાઈ. જો તમે જોઈ રહ્યા છો તળાવમાં પાણી ભરેલું છે અને આ તમે રસ્તો જોઈ રહ્યા છો, વળાંક ઉપર વળાંક, ને આ પાણી તમે જોઈ રહ્યા છો કેવું આમ સુસવાટા મારી રહ્યું છે તળાવમાં. અને આ પવન ચક્કીઓનો નજારો, તમે ક્યાંય આવો નજારો નહીં જોયો હોય. મોજ આવી ગઈ ને મારા વાલા? હા.
ચેક ડેમ બાંધેલો છે. આ ગામડા ગામ જોઈ રહ્યા છો, દ્રશ્ય ખૂબ જ સરસ મજાનું હોય છે. કનૈયા હોટલ ના તમે જોઈ શકો છો કે ભાઈ બસ આવી રહી છે, મોરબી વાંકાનેર અમદાવાદ. આપણા અમદાવાદની બસ કઈ વાલા. જેવું કે તમે જોઈ રહ્યા છો, અહીંયા વોટર પાર્ક પણ આવેલું છે, જેનું ટૂંક સમયમાં અહીંયા ચાલુ થવાનું છે, જે અત્યારે કામ ચાલુ છે. ના તમે જોઈ રહ્યા છો કે રાતી દેવડીની નદી આવી છે. રાતી દેવડી કહેવાય ને, ખૂબ જ સરસ મજાનો નજારો છે. આ પણ તમે જોઈ શકો છો. તમે જોઈ રહ્યા છો રાતી દેવડી જે ગામ છે વાંકાનેરની બાજુમાં. ગામડા ગામની મોટું મોજ છે વાલા. તમે જોઈ રહ્યા છો ખાતર ભરેલું ટ્રેક્ટર આવી રહ્યું છે, એકદમ મોટું ભરેલું. ના તમે જોઈ રહ્યા છો રાતી દેવડી કહેવામાં આવે છે, ગામનું નામ છે રાતી દેવડી. હવે અમારા ગામડા ગામ છે ભાઈ. જેવું કે તમે જોઈ શકો છો કે અમે વાંકાનેરમાં એન્ટર થઈ ચુક્યા છે અને તમે અહીંયા જોઈ રહ્યા છો કે ઈંટુના ભઠ્ઠા છે. અહીંયા ઈંટું પકાવવામાં આવી રહી છે. આ ઈંટુના ભઠ્ઠાઓ અહીંયા તમે જોયા. અને આગળ પણ હું તમને દેખાડીશ કે વાંકાનેરમાં શું શું જોવા જેવું છે. મારા વિડીયોમાં બન્યા રહેજો. જેવું તમે જોઈ રહ્યા છો કે અહીંયાથી ઈંટુના ભઠ્ઠા ચાલુ થઈ જાય છે, એટલે તમને વાંકાનેરમાં ઈંટું મળી જાય. અહીંયા પેલું ગેસનું કરવાનું છે, રિટર્નમાં ગેસનું. આ તમે જોઈ રહ્યા છો ઈંટું અહીંયા પકાવવામાં આવી રહી છે અને અહીંયા ગામડા ગામ વાંકાનેરમાં આ ટાઈપની ઈંટું હોય છે. તમે જોઈ શકો છો કઈ રીતે ઈંટું બનાવે છે. તમે લાઈવ નજારો જોઈ શકો છો કમલેશ સુમેસરાની સાથે. તમે જોઈ રહ્યા છો રાજાનો જે મહેલ કહેવામાં આવે છે, વાંકાનેરની શાન છે અહીંયા. અને અહીંયા તમે જોઈ શકો છો કે નાગા બાવાનો મેળો ભરાય છે, દસમનો, શ્રાવણ મહિનાની દસમનો મેળો ભરાય છે અહીંયા. અને આ છે વાંકાનેરની નદી. કઈ કહેવાય આને નદી? પતારીઓ કહેવાય, પતારીઓ કહેવાય. તો તમે જોઈ રહ્યા છો કે અમે વાંકાનેરમાં એન્ટર થઈ ચૂક્યા છીએ બજારમાં જવા માટે. તમે જોઈ રહ્યા છો મારી સાથે વાંકાનેરથી તમે રાજાનો મહેલ સામે દેખાઈ રહ્યો છે, જે આખા વાંકાનેરની શાન છે. ખૂબ જ સરસ મજાનું અહીંયા લોકેશન છે, તમે જોઈ રહ્યા છો.
અને તમે જોઈ રહ્યા છો કે અમારા વાંકાનેરનો મેન ચોક આવી ગયો છે બજારમાં જવા માટે. તમે જોઈ રહ્યા છો કે આ મેન ચાર રસ્તા કહેવામાં આવે છે વાંકાનેરના. તમે જોઈ શકો છો, મેન બજાર છે, તમે દેખાડી રહ્યો છો. અહીંયા અમારે ગામડા ગામના બધા હટાણું કરવા આવે છે. આપણે સિટીમાં ખરીદી કે ના, હટાણું કરવાનું કે હાલો ભાઈ, વાંકાનેર હટાણું કરવા જવું છે. તો તમે જોઈ રહ્યા છો, આ વાંકાનેરની બજાર છે, જે આપણે ઘરની બધી ઘર વિખરી, મતલબ ઘર વિખરી લેવા આવી અને ઘરનું બધું કરિયાણું લેવા આવી તો અહીંયા આવવું પડે છે બધા ગામડાવાળા, અહીંયા આજુબાજુમાં લગતા ગામડાવાળા. તો તમે જોઈ રહ્યા છો કે મારા વાળ તમે પવનમાં એટલી બધી ગાડીમાં હવા લાગી ને તો વેર વિખેર થઈ ગયા છે. આ મારી વાંકાનેરની બજાર છે.